શેના જાણીતા કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા આજે લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળે બેઝિલ ઓન્કો કેર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ પ્રાઇવેટ લિમિટેડ નો શુભારંભ કરવામાં આવ્યો છે જે પ્રસંગે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પણ મુલાકાતે પહોંચ્યા હતા ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને સારી અને આધુનિક ચિકિત્સા આપવા માટે શુભેચ્છા પાઠવી હતી શહેરના જાણીતા કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિટલાણી દ્વારા આજે લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા ઓન્કો કેર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ પ્રાઇવેટ લિમિટેડનો શુભારંભ કરાયો આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને શુભેચ્છાઓ આપી ડોક્ટર નિકુંજ વિટલાણી કેન્સર સર્જન તરીકે સુરતમાં પંદર વર્ષથી કાર્યરત છે જ્યારે ભારત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કો મજુરા ખાતે સેવા આપી રહ્યા છે મોરાચા કતાર ગામ અમરોલી જેવા વિસ્તારોમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ પર્વત પાટિયા જેવા વિસ્તારમાં રહેતા કેન્સર દર્દીઓને નજીક પડે એ માટે આજથી ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા બીજી શાખા લાલ દરવાજા ખાતે શરૂ કરાઈ છે લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળ પર શરૂ કરાયેલ ઓનકો કેર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ પ્રાઇવેટ લિમિટેડ અંગે વાત કરતા ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું કે અહીંયા કેન્સરની બધી જટિલ સર્જરીઓ થઈ શકશે વીસ બેડની સુવિધા છે ઉપરાંત અત્યાધુનિક ઓપરેશન થિયેટર કાર્યરત પણ છે કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણીએ વધુમાં જણાવ્યું કે પચાસ હજારથી વધારે દર્દીઓને તેઓ સુખી કરવામાં મદદરૂપ થયા છે ત્યારે ત્રીસ હજારથી વધારે કેન્સરની સર્જરીઓ કરી ચૂક્યા છે મોટાભાગના દર્દીઓ મોઢાના કેન્સર અને બ્રેસ્ટ કેન્સરના દર્દીઓ હોય જેના પેટમાંથી દસ કિલોની ગાંઠ કાઢવાની સફળ પણ સર્જરી કરી ચૂક્યા છે હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા પંદર વર્ષથી કાર્યરત છું ભરત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કોકેર મજુરા ગેટ ખાતે ચલાવું છું હવે સૌરાષ્ટ્રવાસીઓ માટે અને ખાસ કરીને વરાછા કતારગામ અમરોલી અને પર્વતપાટિયા જેવા એરિયાઓને નજીક પડે તે માટે અમે બ્રિજી બ્રાન્ચની શરૂઆત આજે લાલ દરવાજા ખાતે કરી રહ્યા છે આ બ્રાન્ચમાં વીસ બેડેડ હોસ્પિટલની સાથે સાથે બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર છે કે જ્યાં કેન્સરની બધી જ સર્જરીઓ જે જટિલમાં જટિલ કહેવાય એ બધી જ સર્જરીઓ થઈ શકશે એની સાથે સાથે કિમોથેરાપી પણ થઈ શકશે અને આ ઉપરાંત અહીંયા વ્યવસ્થિત સ્પેશિયલ રિહેબિલિટેશન સેન્ટર્સ એટલે કે ડેન્ટલ રિહેબિલિટેશન સેન્ટર ફિઝિયોથેરાપી રિએબિલિટેશન સેન્ટર સાથે એક ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે તો આ એરિયામાં રહેતા અથવા જે લોકોને આ એરિયા નજીક પડતો હોય એમણે આ હોસ્પિટલનો લાભ લેવો જરૂરથી લાભ લેજો થેન્ક યુ આટલા વર્ષોથી આપણે સારા કરીએ છીએ આમ તો અત્યાર સુધીમાં એમ કહું મેં મારા કોર્ટમાં લખ્યું છે એ પ્રમાણે કે મોર ધેન ફિફ્ટી થાઉઝન્સ પેશન્ટ્સ હેપી પેશન્ટ્સ છે મારા નંબર ઓફ સર્જરીઝ કહું તો લગભગ ત્રીસ હજારથી કરતાં વધારે સર્જરીઓ થઈ ચૂકી છે અને મોટાભાગના દર્દીઓ આપણા પાસે મોઢાના કેન્સરના બ્રેસ્ટ કેન્સરના આવતા હોય છે પણ આ ઉપરાંત ઘણી બધી એવી સર્જરીઓ પણ કરી છે જેમ કે પેટમાંથી લગભગ દસ કિલોની ગાંઠ કાઢવામાં આવી છે જેની પણ મીડિયાએ બહુ સારી રીતે નોંધ લીધેલી હતી આ ઉપરાંત હમણાં જે સર્જરી કરી છે જે ક્વાઇટ અનયુઝુઅલ કહેવાય કે જઠરની પાસેથી આવતું ઇવિંગ સાર્કોમાં કે જે જઠર લિવર ફેફસાનો ભાગ આ બધા જ ઓર્ગનનો ભાગ સાથે કાઢવામાં આવે છે અને પેશન્ટ આજે બારમા દિવસે મેં ડિસ્ચાર્જ કર્યું છે એટલે જટિલમાં જટિલ સર્જરીઓ કહેવાય એ સર્જરીઓ બધી જ આપણે કરતા હોઈએ છીએ કેન્સરમાં હું બધાને જ કહેતો હોઉં છું કે જો જલ્દી જાણી શકાય તો જ જીતી શકાય તો કેન્સરને શું જલ્દી જાણવું શક્ય છે તો હા કેન્સરને જલ્દી જાણી શકાય તેમ છે એના માટે એના આપણે સિમ્ટમ્સથી અવેર રહેવા જોઈએ બહુ સાદી ભાષામાં કહું તો આપણી બોડીમાં ક્યારે પણ કંઈ પણ અનયુઝલ કંઈક નવું થતું હોય તો એ આપને ખબર પડી જ જતી હોય છે એટલે બોડીમાં કોઈપણ પ્રકારની ગાંઠ થવી કોઈપણ જગ્યાએ ચાંદુ પડવું કોઈપણ જગ્યાએથી વાગ્યા વગર લોહી આવું સંડાસના માર્ગે પેશાબના માર્ગેથી લોહી આવું સ્ત્રીઓને માસિક સિવાય લોહી આવવું અથવા તો બોડીમાં કોઈ બી જગ્યાએ ચાંદુ પડે અને ગાંઠ થાય આ બધા કેન્સરના બહુ કોમન ચિહ્નો છે કે જે આપને ઇઝીલી ખબર પડી જતા હોય છે ખાસ કરીને જે લોકો તમાકુનું સેવન કરે છે અને એમને મોઢામાં ચાંદા પડે છે સાત દસ દિવસમાં રૂધ ના થાય તો એ પણ એક કેન્સરનું ચિહ્ન હોઈ શકે એટલે એવા એવા નાના નાના પોઈન્ટ છે કે જો આપણે ધ્યાન રાખીએ તો આપણે કેન્સરને જલ્દીથી જાણી શકીએ તેમ છીએ આ પ્રસંગે ભલે હું કેન્સર હોસ્પિટલની શરૂઆત કરવા જઈ રહ્યો પણ લોકોને એક મેસેજ આપવા માગીશ કે કેન્સરનું પ્રમાણ ડે બાય ડે વધી રહ્યું છે અને જે વધવાનું મેઇન કારણ છે એમાં બે જ વસ્તુ આવે છે એક તો વ્યસન અને લાઈફસ્ટાઈલ તો બધાને હું મેસેજ આપવા માગીશ કે તમાકુનું કોઈ પણ પ્રકારના તમાકુનું સેવન ના કરો આલ્કોહોલનું સેવન ના કરો અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો હેલ્ધી લાઈફસ્ટાઈલ એટલે શું કે સમયસર બે ટાઈમ જમવાનું અને આપણી બોડીનો સ્ટ્રેસ ઓછો કરવાનો અને વીકમાં એટલીસ્ટ પાંચ દિવસ માટે મિનિમમ ત્રીસ મિનિટની પરસેવો પડે તેવી એક્સરસાઇઝ કરો જો આટલું કરશો તો તમે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ જશો અને કેન્સર કે હાર્ટ પ્રોબ્લેમ જેવી ભયાનક બીમારીથી બચી શકશો મારું નામ બંટી સુરતી છે મારા ફાધર દીપકભાઈ સુરતી એમનું છ વર્ષ પહેલાં નિકુંજ સરે ઓપરેશન કરેલું હતું આજની તારીખમાં એમને કોઈ પ્રોબ્લમ નથી એકદમ સારું છે રિકવરી પણ સારી આવી સરની અંદરમાં ટ્રીટમેન્ટ બહુ સારી મળેલી છે સરના સ્વભાવ પણ બહુ સારો છે નેચર સારું છે હમણાં હાલમાં તો એક વીક પહેલાં જ મારા મામા એડમિટ થયા છે એમનું ઓપરેશન થયું છે આઈ થિંક મંડે એમને ડિસ્ચાર્જ આપવાના છે એમને પણ અમારા રિકવરી સારી છે ને આઈ હોપ કે જલ્દી રિકવર થઈ જાય ને સર બહુ સારી સલાહ આપે છે બધાને હા એમને છે ને એક ગાંઠ થયેલી હતી ડાર પાસે તો એ અમે બતાવવા ગયેલા હતા ડૉક્ટર સંદીપ પટેલ ઇએનટીને તો એમને રિપોર્ટ કરાવ્યો ને પછી એમને કીધું કે કેન્સર ડિટેક્ટ થયું છે એટલે મને પછી બે ત્રણ જણાને મેં રેફરન્સ લીધો કે સાહેબ કોને બતાવાય ડૉક્ટર દર્શન ઝવેરીને વાત કરી તો સાહેબે મને નિકુંજ સરનો રેફરન્સ આપેલો હતો તો સરને સર પાસે અમે બતાવા ગયા તો સરે કીધું કંઈ વાંધો નહીં આવી જશે થોડુંક જ છે ઓપરેશન કરવું પડશે તો અમે ગભરાતા નહીં પણ બધું સારું કરી આપીશ અને સરરે ટ્રીટમેન્ટ કરીને બધું સારું થઈ ગયું મારા પપ્પાએ તો મારા ફાધરે તો બહુ જ હિંમત રાખી કેમકે ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ બહુ અઘરી હતી ફર્સ્ટ ઓફ ઓલ તો ઓપરેશન થયું એના પછી ફાધરને જમવામાં બહુ તકલીફ પડતી હતી કેમ કે ઓલમોસ્ટ લિક્વિડ પર જ એમને ચાલવું પડે છે આઈ થિંક બે ત્રણ મહિના જેવું લિક્વિડ ચાલ્યું એના પછી ધીરે ધીરે એમને જમવાનું ચાલુ કર્યું હતું

બહુ સારો સરનો સ્વભાવ જ એટલો સારો છે બધા સાથે સારી રીતના વાત કરે છે શાંતિથી વાત કરે છે તમે જે પણ સવાલ પૂછો બધા જવાબ આપે છે બ્યુરો રિપોર્ટ ચેનલ લાઈવનેસ સુરત